આજે આપણે બનાવવાના છે એક બાટલાને સરસ મજાનું કવર ચડાવવાનું છે. એમાં ઠંડુ પાણી એમનામ રહી શકે છે. એક હું દેશી ફ્રીજ બનાવવાની છું. આપણા બાટલા માટે હું કવર બનાવી એના માટે મેં બે ઇલાસ્ટિક લીધા છે. એક ગળાના માપનું ઇલાસ્ટિક લઈ લીધું છે અને એક નીચેના જે નીચે તળિયું છે એનું ઇલાસ્ટિક એના માપનું લઈને લીધું છે. પછી આ બે મેં ઝાલરના કટકા લીધા છે. કાપડ લીધું છે કોટનનું, સફેદ કલરનું લીધું છે. એનું મેં માપ લઈ લીધું છે. જેટલો મારો બાટલો, મેં મારા પાસે જેટલો બાટલો છે એના માપનું મેં આ કાપડને કટિંગ કરવાનું છે. મારે કાપડ મેં કટિંગ કરીને જ રાખ્યું છે એ માપનું. ને હવે આ બાટલાની લંબાઈ પણ લઈને હું એને માપીને પછી લા બાટલાનું માપ લઈ લઈને મારે કાપડ ઉપર મેં મૂકી દીધું છે. આ રીતનું બાટલાનું માપ લઈને આ કાપડ કટિંગ કરીને મેં રાખ્યું છે. સરસ મજાનું બાટલો હું કવર કરીને બનાવું છું. છે સાઈડ જે ઉપરની સાઈડ જેમ બાટલાનો ગોળાઈ છે, ઢાંકણા બાજુથી હું જ ક્રોસમાંથી એક ખૂણો કાપીશ. આજે આપણે બનાવવાની છે એ મેં જે ફ્રીજનું કવર બનાવું છું એના માટે મેં એક બાટલાના ગોળાઈ ઉપરથી સહેજ ખૂણો કટિંગ કરી લીધો છે. એ માપનું મેં ઇલાસ્ટિક પણ લીધેલું છે. ઉપરની સાઈડનું જે ઇલાસ્ટિક છે એ નાનું સહેજ રાખ્યું છે અને નીચેનું ઇલાસ્ટિક બાટલાના માપનું મેં લીધું છે. ઇલાસ્ટિક મેં કાપીને આ બે ઇલાસ્ટિક મેં આ કાપડ કોટનનું કાપીને ઇલાસ્ટિક કાપ્યું હતું.
લઈ લીધું છે. હવે એના માપે હું મેં મૂકી દીધું છે.
હવે એને સંચા ઉપર આપણે સીવી નાખશું.
હવે.
આ રીતનું એક શેડો ઓટીને લેવાનો છે. એક શેડો પહેલાં હું ઓટી લઉં છું. આ શેડો હું ઓટી લઉં છું. જે સવળો ભાગ છે અહીંયા તે આપણે શેડો ઓટવાનો છે. જે ઉપરની સાઈડ જે ગળાનો ભાગ છે બાટલાનો એ પણ ઓટી લેવાનો છે. અત્યારે હું નીચેની સાઈડનો શેડો ઓટું છું. બે બાજુના શેડા ઓટી લેવાના છે આપણે. તમે જોઈ શકો છો, હવે આ શેડો ઓટી લીધો છે. હવે એમાં આપણે મૂકવાનું છે ઇલાસ્ટિક. જે ગળાની સાઈડ છે એ બાજુ તો આપણે ઝાલર મૂકવાની છે, પટ્ટી વાળી દેવાની છે વધારે, એની ઉપર ઝાલર મૂકવાની છે અને એની અંદર ઇલાસ્ટિક મૂકવાનું છે. આ રીતનું ઇલાસ્ટિક સરખી રીતે પહેલાં દબી દેવાનું છે. એની સાથે સાથે આપણે ઝાલર પણ મૂકતું જવાનું છે.
આ ઝાલર મુકાઈ જાય પછી સરસ મજાનું તમને બાટલાનું કવર બની જશે. આ રીતનું મેં ઇલાસ્ટિકને આગળથી દબી દીધું છે. હવે ઝાલર પણ મેં મૂકી દીધી છે. ઝાલર મેં સરખી ગોઠવીને મૂકી છે. હવે એને આપણે સરખી રીતે ઇલાસ્ટિક અંદર દબાવતું જવાનું, એને ખેંચતું જવાનું છે. આ રીતનું ખેંચી લે ખેંચીને ઇલાસ્ટિક મેં મૂકી દીધું છે. ખેંચીને લેવાનું છે ઇલાસ્ટિકને. કાપડ મોટું હશે ને ઇલાસ્ટિક ગળાના માપનું લીધું છે મેં. એટલે આ રીતની મેં ઝાલરને ઇલાસ્ટિક બે એક સાથે મૂકી દીધું છે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો ઘેર પડી ગયો છે. હવે એને જે ઇલાસ્ટિક છે એની ઉપર પણ આપણે એ સરખું આમ કાપડ એક સરખું કરી લઈશું. કાપડ બધું એક સરખું ઇલાસ્ટિક ઉપર ફેલાવી દેવાનું છે. પછી ઇલાસ્ટિકના વચ્ચેની ભાગમાં સિલાઈ મારવાની છે, એટલે આ રીતનું ખેંચીને સિલાઈ મારવાની છે, જે કાપડ ઇલાસ્ટિક ઉપર સરખું બેસી જાય. આ રીતના ખેંચી ખેંચીને મેં સિલાઈ મારી દીધી છે ઇલાસ્ટિકની ઉપર. મારો ઉપરનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે નીચેનો શેડો ઓટી દઈશું. આ શેડો ઓટી દેવાનો છે. આ રીતના નીચેનો શેડો પણ આપણે ઓટી નાખશું. ખાલી એક શેડો ઓટવાનો છે, પછી એના ઉપર આપણે નીચે પણ ઇલાસ્ટિક મેકવાનું છે. આ રીતનું મેં ઇલાસ્ટિકને જો મૂકી દઈશું અને એના ઉપર આપણે કાપડ જે છે ઇલાસ્ટિકથી વધુ વાળી દેવાનું છે. ઇલાસ્ટિકનો એક છેડો આપણે દાબી દેવાનો છે. પછી ઇલાસ્ટિક ઉપર આપણે સિલાઈ નથી મારવાની, એને વચ્ચે રાખવાનું છે. વચ્ચે રાખતા જઈશું ને આ રીતની સિલાઈ મારતા જઈશું. આ તમે જોઈ શકો તો ઇલાસ્ટિકને મેં વચ્ચે રાખ્યું છે ને સિલાઈ નીચે રાખી છે. આ રીતનું ઇલાસ્ટિકને ખેંચતું જવાનું છે આપણે ને સિલાઈ મારી દેવાની છે. આ નીચેના ભાગની સિલાઈ આપણે મારવી છે. આ મેં ઇલાસ્ટિક મૂકી દીધું છે સરસ મજાનું.
ઇલાસ્ટિક મેં નીચે અને ઉપર બે સાઈડ મૂકી દીધું છે. તમે જોઈ શકો, ઇલાસ્ટિક મારે નીચે પણ મૂકાઈ ગયો છે. હવે ઉપરની સાઈડના બે શેડા એક સરખા ભેગા કરી દેવાના છે. નીચેની પણ સિલાઈના શેડા ભેગા કરી દઈશું આપણે અને આ રીતને સિલાઈ મારી દેવાની છે. ગળાની સાઈડથી સિલાઈ મારી દઈશું આપણે. એ સરખા કાપડના શેડા ભેગા કરતા જઈશું અને સિલાઈ મારશું. આ રીતનું મેં બે શેડા ભેગા કરી દીધા છે. કાપડને મેં નીચે પણ એક સરખા શેડા કરી લેવાના છે આપણે. પછી સિલાઈ મારી દઈશું. આપણું બાટલાનું કવર તૈયાર થઈ ગયું છે. આ રીતનું મેં બાટલાનું કવર તૈયાર કરી લીધું છે. આને પલટાવી લેવાનું છે. અવળું કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં સરસ મજાનું મારા બાટલામાં ઠંડુ પાણી રહે એ માટે એનું કવર કરી લીધું છે. સરસ મજાનું બાટલાનું કવર આપણું તૈયાર થઈ ગયું છે. બાટલાનું કવર આપણું તૈયાર થઈ ગયું છે. હવે મેં મારા બાટલાને આ કવર પહેરાવી દઉં છું. તમે જોઈ શકો છો, હું બાટલાને આ રીતનું ઇલાસ્ટિક મૂક્યું છે એટલે ધીમે રીતે એને પહેરાવી દેવાનું છે. આ સરસ મજાનું ફિટિંગ બાટલો આપણો તૈયાર થઈ ગયો છે. ફિટિંગ કવર બનાવી નાખ્યું છે. બાટલાનું માપે મેં કવર કરી લીધું છે. હવે આપણું દેશી ફ્રીજ તૈયાર થઈ ગયું છે. આમાં તમે પાણી ભરીને રાખશો તો તમારું એવું ને એવું ઠંડુ રહેશે પાણી. સરસ મજાનું મારું દેશી ફ્રીજ તૈયાર થઈ ગયું છે. આ મેં મારા બાટલાનું કવર કર્યું છે. સરસ મજાનું અમારું દેશી ફ્રીજ.